આજે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની pardi નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે જે રીતે કાર્યક્રમ વલસાડમાં અને સમાજના અગ્રણીઓ તેમજ આજુબાજુના વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, વાપી શહેર હોય, વાપી મંડળ હોય, પારડી તાલુકાનું મંડળ હોય અને પારડી શહેરના અનેક અગ્રગણ્ય નાગરિકોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રતિસાદ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના જે નવયુવાન ઉમેદવારો પાર્ટીએ સિલેક્ટ કર્યા છે એ બધાને આજે બધા લોકોએ શુભેચ્છા આપી અને અમારા તરફથી પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંતોષભાઈ, આ વિસ્તારના પ્રભારી મુકેશભાઈ, સંજીવભાઈ જે આના સંયોજક છે, અનેક કાર્યકરો અને આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ આ શુભેચ્છામાં સામેલ થયા અને પાર્ટીના વિકાસ માટે આ વિજય આપણા માટે અત્યંત જરૂરી છે અને એ વિજય મેળવીને આપણે પાર્ટીનો સંપૂર્ણ વિકાસ કરી શકીશું એ મને ચોક્કસ ખાતરી છે અને મેં ઉમેદવારોને ખાતરી આપી છે.
કેટલા સીટો?
તો બધી સીટ મેળવવાની જ આશા. આટલી મોટી સંખ્યામાં જે સમર્થકો આવ્યા છે, અંદર ખાલી ઉમેદવારની સાથે બે માણસ જાય છે, એટલે આપણે બધા શુભેચ્છકોએ આજથી પાર્ટીના કામમાં લાગી જવું અને દરેક વોર્ડમાં આપણે ઓછામાં ઓછા 8થી 10 બહારના કાર્યકરો.
એમનું સ્વાગત કરવા માટે સંજીવભાઈ છે આપણા.
વંદે! આટલી મોટી સંખ્યામાં પારડી શહેરમાં જ્યારે આપણા કાર્યકર્તાઓ અને ઉમેદવારશ્રીઓ હાજર છે, બંને હાથ ઊંચા કરીને એક વખત જોરમાં આપણે બોલાવીશું, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજરોજ આપણે પારડી ખાતે જ્યારે 28 28 માન્ય ઉમેદવારોના ફોર્મ ભરવા આપણે જઈ રહ્યા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય, ગુજરાત સરકાર કનુભાઈ દેસાઈજી, ભાઈ, નગરના પ્રમુખ, નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ, બધા જ એક એક સાથે આપણે જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ટેમ્પો આપણે ઇલેક્શનના દિવસ સુધી આપણે વાત કરી તે.
હા, ઘણા બધા સારા ઉમેદવાર હતા, એમને બધાએ ટિકિટ માંગી હતી, પણ ભારતીય જનતા પાર્ટીએ આપણા 28 ઉમેદવારો પર જે પસંદગી ઉતારી છે એ બદલ ખૂબ ખૂબ આભાર તમને. અને આપણે વોર્ડમાં જઈને ચારે ચાર પેનલ ફરવાનું છે અને એ જોવાનું છે કે કોઈ એક ફરે નહીં અને સિંગલ મારે નહીં, એ આપણે જોવાનું છે. આભાર.
સૌથી પહેલાં તો 28 નવા વરાયેલા ચૂંટણીના આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી પારડી શહેર અને વલસાડ જિલ્લા વતી ખૂબ ખૂબ અભિનંદન. આજરોજ આપ સૌ જાણો છો કે આપ સૌ ઉમેદવારી પત્ર ભરવાના છો. આપના ઉમેદવારી પત્ર ભરવા માટે કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ તમને તમામને શુભેચ્છા પાઠવવા આવ્યા છે. આપણે સૌ અહીં તમને શુભેચ્છા પાઠવી છે. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ધારાસભ્ય શ્રી પધારે છે, એમનું સ્વાગત છે. જિલ્લાના હોદ્દેદારો તેમજ